Jamnagar શહેરમાં મહાનગરપાલિકા દ્વારા મેગા ડિમોલેશન હાથ ધરવામાં આવ્યું. મહાનગરપાલિકા દ્વારા વહેલી સવારથી દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ કરાઈ. શહેરના કાલાવાડ નાકા બહારના વિસ્તારમાં તંત્રએ કાર્યવાહી હાથ ધરી છે. દસ જેસીબી, પાંચ ટ્રેક્ટર સહિતની મશીનની મદદથી કામગીરી શરૂ કરવામાં આવી છે. Fire assist, water workers, T P O, project and planning, light શાખા, સોલિડ વેસ્ટ સહિત તમામ વિભાગો દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ચોરાણું ગેરકાયદેસર દબાણકારોની નોટિસ આપ્યા બાદ કાર્યવાહી કરાઈ છે. વરસાદી પાણીના નિકાલમાં અવરોધમાં આવતા દબાણો દૂર કરાશે. ચોમાસાના શહેરમાં વિસ્તારોમાં વરસાદી પાણી ભરાવાના કારણે મુશ્કેલી થતી હોય છે. નાગમતી નદી પરના દબાણો દૂર કરાશે.
જામનગર શહેરમાંથી પસાર થતી રંગમતી અને નાગમતી બંને નદીઓના પટના બાજુના ભાગમાં, નદીની જમીનના વિસ્તારમાં અને સરકારી જમીનમાં ખૂબ મોટા પાયે દબાણ હતા. એ બધા દબાણ આપણે છેલ્લા એક દોઢ મહિનાની દરમિયાનમાં એ લોકોને જરૂરી નોટિસ પણ આપી ચારસો ઇઠ્યોતેર એક હેઠળ, ત્યારબાદ ચારસો ઇઠ્યોતેર બે હેઠળ પણ નોટિસ આપી અને જરૂરી હુકમો કરવામાં આવેલ હતા. આના અનુસંધાનમાં મોટાભાગના લોકો જે ઘરો ખાલી કરી ચૂક્યા હતા અને એમની પ્રોપર્ટી એમણે છોડી દીધેલી હતી, આપણી નોટિસ અને હુકમને માન આપીને એ બધાનું આજે મોટા પાયે આપણે ડિમોલિશન કર્યું છે અને આશરે સો જેટલા આવાસોને આજે આપણે જે નદીના પટમાં બાંધેલા છે એ ત્રણ લોકેશન ઉપરથી આજે દૂર કરવામાં આવેલ છે. આ કામમાં આશરે કોર્પોરેશનની બે ડઝન જેટલી અલગ અલગ પ્રકારની ગાડીઓ, વાહનો અને સવાસો દોઢસો જેટલો સ્ટાફ વત્તા પોલીસના સહકારની વાત કરું તો ડીવાયએસપી અહીંયા મોજૂદ છે અને એમનો પણ લગભગ સિત્તેરેક જણનો પોલીસનો કાફલો હાજર છે. આ રીતે આ એક મેગા ડેમોલિશન કોર્પોરેશન અને પોલીસના બંનેના સંયુક્ત ઉપક્રમે આજે હાથ ધરવામાં આવેલ છે. આ તબક્કે આપ સૌને એ જણાવવાની ખાસ કાળજી લઈએ કે લાલપુર ચોકડીથી જે નદી શરૂ થાય છે રંગમતી અને નાગમતી, એ બંનેનો આશરે તેર કિલોમીટર જેટલો સ્ટ્રેચ છે. સરકારશ્રીએ હમણાં હાલ આપણને રંગમતી રિવર રિજ્યુનેશન પ્રોગ્રામ પણ મંજૂર કરી આપ્યો છે અને એના તહત આ નદીને આપણે પુનર્જીવિત કરવાનો જે આખો પ્લાન છે એના ભાગરૂપે આ બધું ડિમોલિશન આપણે કરી રહ્યા છીએ. આશરે આજના તરીકે સવા લાખ સ્ક્વેર ફૂટ જેટલી જગ્યા આમના થકી આપણે ખુલ્લી કરેલ છે, એટલે આટલો નદીની અંદર નદીની પાણી રાખવાની સ્ટોરેજ કેપેસિટી પણ વધશે.
જામનગર મેં રંગમતી ઓર નાગમતી નદીના જે પટના એરિયા છે ત્યાં ઘણા બધા દબાણ છે અને આ જે દબાણના હટાવવાની કામગીરી જામનગરની જે મ્યુનિસિપલ કોર્પોરેશન છે આને દ્વારા કરવામાં આવે છે. લગભગ સોને આસપાસ જે અલગ અલગ પ્રકારના મકાનો, જે કોમર્શિયલ અને જે રહેણાંક મકાનો છે આને અત્યારે હટાવવામાં આવેલ છે. ત્યાં કોઈ પણ જાતનો કાયદો અને વ્યવસ્થાની પ્રોબ્લેમ ઊભી ના થાય એટલા માટે મહાનગરપાલિકાને પૂરતો પોલીસ બંદોબસ્ત આપેલ છે. જામનગર સિટી ડીવાયએસપી ઝાલાના નેતૃત્વમાં લગભગ સિત્તેરથી સોને આસપાસ પોલીસ અહીંયા હાજર છે અને કોઈ પણ જાતને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના બને અને એટલા માટે પૂરતો પ્રયાસમાં પોલીસ બંદોબસ્ત હાજર છે.
અનિલ ગોહિલ, Divyang News, Jamnagar.